બે ગાડીમાંથી લગભગ પંદર થી ઓછા મતલબ બાર થી તેર જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા અને જે ધોકા હતા એ લોકલ હતા અને જે કાચ આખી ગાડીના ને કાચ બાજ મારા બધા છોડી નાખ્યા પછી મને બહાર કાઢ્યો મને તું બહાર નીકળ આ શબ્દ બધા બોલી અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટું બે નંબરની ની રિવોલ્વર લાવ્યા છું તને પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ ફગમાં જે ધોકા મારે એમાં ફ્રેકચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે શું લાગે આ ઘટનામાં શું હોઈ દેવાયત પોતે જ છે બધા બધા એ જે બાર થી પંદર જણા હતા થી જણા એ મોઢું બાંધ્યા હતા પછી છેલ્લે જેનું દેવાયત ખબર દેવાયત નું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે મેં પાંચ વાગે કીધું દેવાયત ભાઈ રહેવા દે ભાઈ રહેવા દે પણ એ કોઈ માન્યો નહી એટલે